ગીર સોમનાથ કોડીનારમાં વિશાળ રેલી નીકળી. ગીરદેવડી ગામનો દિવ્યેશ નામનો યુવાન છેલ્લા બે મહિનાથી દીવ અને ચીખલી આસપાસથી ગાયબ થયો હતો. યુવાનની હજુ સુધી ભાળ ન મળતા ગામના અને કોડીનાર તાલુકાના લોકો વિશાળ સંખ્યામાં એકઠા થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. Story report by Parag Sangtani, Gir Somnath.
બે અઢી મહિના પહેલાં આજે દિવ્યેશ ઉર્ફે દિલીપ રામસિંહ મેવાડા કોડીનાર તાલુકાના ગીરદેવડી ગામના વતની હતા, જેઓનું આશરે અઢી મહિના પહેલાં ગુમ થયેલ હોય, અત્યાર સુધીમાં એની કોઈ ભાળ ન મળેલ. એના મા બાપ અત્યારે કપરી પરિસ્થિતિમાં જિંદગી ગુજારે છે. અત્યારે એને બીજું કોઈ સંતાન પણ નથી, નથી દીકરો કે દીકરી, ફક્ત ને ફક્ત આ એક જ દીકરો હતો. પણ એ લોકોએ નવાબંદર પોલીસમાં ફરિયાદ દાખલ કરેલી. અમને જાણવા મળ્યું છે કે એસપી સાહેબ સુધી પણ રજૂઆત કરેલી, પણ અત્યાર સુધીમાં એના મા બાપને જે દિવ્યેશના મા બાપને જે સંતોષકારક જે વસ્તુ અથવા તો એની જે કંઈ સાર સંભાળ મળવી જોઈએ એ અત્યાર સુધીમાં મળી નથી. પોલીસ પોતાની રીતે કામગીરી કરે છે, પણ અમારે કોડીનાર મુકામે આજે આવેદનપત્ર પાઠવવું પડ્યું અને હવે પછી તાત્કાલિક સરકારશ્રી આમાં જે કંઈ પણ એક્શન મોડમાં આવી અને સાચી દિશામાં તપાસ કરાવે એ અમારી બધાની આજે દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય, આ દરેક સમાજના ઉપસ્થિતિઓની હાજરીમાં કોડીનાર મુકામે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પત્ર આપવા પાઠવવા આવ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.